બધા મિત્રોને રામ રામ, નમસ્કાર. મિત્રો, હાલમાં તમે જે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો આ ગાયને વેચવાની છે. એકદમ સારી બ્રીડની એચએફ ગાય છે મિત્રો. હાલમાં પશુપાલક મિત્રના જણાવ્યા મુજબ આ ગાય ત્રીજું વેતર વિયાણેલ છે. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી તમે જોઈ શકો છો. વિડીયોના માધ્યમથી હું આ ગાય પૂરી બતાવવાનો પ્રયત્ન કરું છું. મિત્રો, હાલમાં બે મહિના થયા છે તો આ ગાય વેચવાની છે. કોઈ પણ ભાઈને આ ગાય પસંદ આવતી હોય અને લેવું હોય તો પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર હું અહીંયા વીડિયો પર આપી દઉં છું, તો લેવા ઈચ્છુક મિત્રોએ ડાયરેક્ટ પશુપાલક મિત્રનો કોન્ટેક કરી લેવો. ત્યારબાદ નંબર બેની વાત કરીએ તો મિત્રો, નંબર બે ઉપર આ ગાયને વેચવાની છે. અંદાજિત બત્રીસ હજાર કિંમત રાખેલ છે, જેમાં કોઈ પણ ભાઈને લેવું હોય તો ફેરફાર કરી આપવામાં આવશે. ગાયની માહિતીની વાત કરીએ તો મિત્રો, હું ગાયને પૂરી બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી તમે જોઈ શકો છો. અંદાજિત બત્રીસ હજાર કિંમત રાખેલ છે આ ગાયની, અને કોઈ પણ ભાઈને લેવું હોય તો કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. વધારે પડતી માહિતી પશુપાલક મિત્રએ આપેલ નથી, પરંતુ જો કોઈ ભાઈને આ ગાય પસંદ આવતી હોય અને વધારે પડતી માહિતી પૂછવી હોય તો અહીંયા સ્ક્રીન ઉપર પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર આપી દઉં છું, તો ડાયરેક્ટલી કોલ કરી લેવો. ત્યારબાદ મિત્રો, નંબર ત્રણની વાત કરીએ તો નંબર ત્રણ ઉપર એક નવીન પ્રકારમાં મિત્રો આ બળદ આપણી યુટ્યુબ ચેનલની અંદર વેચાવા માટે આવ્યો છે. અને જો કોઈ ભાઈને આ બળદ પસંદ આવતો હોય અને લેવું હોય તો તાલુકો છે જામજોધપુર અને જિલ્લો છે જામનગર. પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર ત્યાસી વીસ એંસી નવ્વાણું અઠ્ઠાણું. જો કોઈ ભાઈને આ બળદ પસંદ આવતો હોય અને લેવું હોય તો ડાયરેક્ટ પશુ માલિક મિત્રનો કોન્ટેક કરી લેવો. મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરજો. જો કોઈ ભાઈને પોતાની ગાય ભેંસ વેચવા માટે વીડિયો મુકાવવો હોય તો આ આપણી યુટ્યુબ ચેનલના વોટ્સએપ નંબર ઉપર તમારે જે પણ તમારી ગાય ભેંસ વેચવાની હોય તેના ચારથી પાંચ ફોટા, વીડિયો, કિંમત, સરનામું લખી મોકલાવી આપવું. મારું નામ છે મુકેશભાઈ. મિત્રો, જાહેરાત એકદમ મફત કરી આપવામાં આવે છે, કોઈ પણ પ્રકારના પૈસા લેવામાં આવતા નથી. તો જરૂરિયાતમંદ મિત્રોએ જે પણ પશુઓ વેચવાના હોય તે વોટ્સઅપ દ્વારા મને મોકલાવી આપો.